પાટણ પ્રજાપતિ સમાજની ભવ્ય પોથીયાત્રા, શ્રદ્ધા, ભક્તિ અને સંસ્કૃતિનો અદ્ભુત સમન્વય. પાટણમાં પ્રજાપતિ સમાજ દ્વારા આયોજિત ભવ્ય પોથીયાત્રા અત્યંત ધામધૂમ અને ભાવભક્તિપૂર્વક સંપન્ન થઈ. ભગવાન શ્રી પદ્મનાભજીના સાનિધ્યમાં નિર્માણ પામનાર શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર પરિસરના જીર્ણોદ્ધાર કાર્યની શરૂઆતને આ પોથીયાત્રાએ એક પવિત્ર અને સાંસ્કૃતિક રંગ આપ્યો. બપોરે ત્રણ વાગે પોથીયાત્રાનું પ્રસ્થાન. શ્રી નરસિંહજી ભગવાનના મંદિર પરિસરમાંથી પોથીયાત્રાએ ભક્તિ સંગીતના ગુંજન અને બોલબમના ઉલ્લાસભેર નાદ વચ્ચે પ્રારંભ કર્યો. પરમ પૂજ્ય શ્રી લંકેશ બાપુ, મુખ્ય પોથી યજમાનો, દાતાઓ, રાજકીય સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં સમાજના પરિવારોની હાજરીએ પોથીયાત્રાને વિશેષ ભવ્યતા આપી. શહેરના મુખ્ય માર્ગો પરથી વિહાર. દોસીવટ બજાર, હિંગળા ચાચર, કૃષ્ણ સિનેમા, ઝીણી રેત, નીલમ સિનેમા, બુકડી અને મીરા દરવાજા જેવા પાટણના મુખ્ય વિસ્તારોમાંથી આગળ વધતી પોથી યાત્રાને નગરજનો દ્વારા સ્થળ સ્થળે ફૂલવર્ષા, આરતી અને ઠંડા પીણાથી વિશેષ સ્વાગત મળ્યું. સાંજે છ વાગે પોથીયાત્રાનો સમાપન. શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે કથામંડપમાં પોથીયાત્રાનો ઔપચારિક સમાપ્તિ કાર્યક્રમ યોજાયો. આ અવસર પર સમાજના આગેવાનો દ્વારા આવનાર દિવસોમાં યોજાનારી શ્રીમદ શિવકથા અંગે માહિતી આપવામાં આવી. પોથીયાત્રા દરમિયાન મહિલાઓની પરંપરાગત વેશભૂષા, યુવાનોની સક્રિય સેવાભાવી ભૂમિકા અને લયબદ્ધ ભજન કીર્તનોએ સમગ્ર શહેરમાં આધ્યાત્મિક રંગ ભરી દીધો હતો. Bureau chief Jimit Prajapati, Gujarat Crime News, Patan.
ભારી મસ્કારા મારે.